સુરતના સૈયદપુરા હોડી બંગલા પાસે વરિયાવી બજાર ખાતે આવેલ ગણેશ પંડાળમાં કેટલાક બાળકો દ્વારા પથ્થર મારી કાંકરી ચાળો કરાયો હતો, જેને લઈ સમગ્ર વિસ્તારમાં વાતાવરણ ઢોળાઈ તંગ બની ગયું હતું. પકડાયેલ આરોપીઓને આકરી સજા મળે તે માટે સૈયદપુરા ચોકી પર લોકટોળા ભેગા થઈ નારેબાજી કરી રહ્યા હતા. સામે બાજુ કેટલાક સ્થાનિક યુવકો દ્વારા પથ્થરમારો થતાં ભગદડ મચી ગઈ હતી. તોફાનીઓ દ્વારા વાહનોની તોડફોડ, આગચંપી જેવી ઘટના બનતા પોલીસ એક્શનમાં આવી ટીયરગેસના સેલ છોડી લાઠીચાર્જ કરી લોકટોળાને વિખેરી નાખ્યો હતો. પોલીસ કમિશનર ગેહલોતની સૂઝબૂઝ અને ગ્રાઉન્ડ ઝીરો પર તેમની હાજરીને લઈ રાતોરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ગાઈડલાઈન મુજબ અઠ્ઠાવીસ જેટલા તોફાનીઓને પકડી તેમની ઉપર રાયોટિંગ, ધાર્મિક લાગણી દુભાયાની, પોલીસ પર પથ્થરમારો કરવા જેવી કલમો લગાડી સળિયા પાછળ ધકેલી દઈ પરિસ્થિતિને રાબેતા મુજબ કરી દીધી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સવારે અસરગ્રસ્ત વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરાઈ હતી અને પથ્થર મારવાની ઘટના પાછળ કોનો હાથ છે તેની પણ પોલીસ દ્વારા તપાસ કરાઈ રહી છે. વિસ્તારમાં શાંતિ બની રહે તે માટે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને લાલગેટ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે વધુ આરોપીઓને પકડવાની તજવીજ પણ પોલીસ કમિશનર દ્વારા હાથ ધરાઈ છે. રાત્રિ દરમિયાન થયેલ તોફાનો બાદ સુરત મહાનગરપાલિકા પણ સફાળે જાગી વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરી રોડ પર આવેલ લારી ગલ્લા અને ગેરકાયદે ઊભા કરાયેલા શેડ બુલડોઝર દ્વારા દૂર કરાયા હતા.